વડોદરા છાણીમાં ટીપી તેર વિસ્તારમાં રમેશ ગુજરાત જીતેશ ગુજરાત સૂત્ર અંતર્ગત Happy Group Day Night Cricket Tournament આયોજન ગત તારીખ વીસમી મેથી શરૂ થયું હતું. સોમવાર રાતે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન બે ટીમો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને સામસામે છૂટા હાથની મારામારી થતાં ત્રણથી ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. વડોદરા ભાજપ મહિલા કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલા અને વોર્ડ નંબર એકના ઉપપ્રમુખ Hitesh Makwana Happy Group Day Night Cricket ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. છેલ્લા કેટલા દિવસથી ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખેલદિલીપૂર્વક રમાઈ રહી હતી, પરંતુ સોમવાર રાત્રે ગોરવા વિસ્તારની એક ક્રિકેટ ટીમના યુવકે અને છાણી વિસ્તારના એક ટીમે વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હતી. તેમાં કોઈ એક ટીમની તરફેણમાં અમ્પાયરે નિર્ણય આપતા બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ બેટ અને સ્ટમ્પ વડે મારામારી શરૂ થઈ હતી, જે બાદ પોલીસ સ્થળ પર પહોંચી જઈ મામલો શાંત પાડ્યો હતો, જ્યાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકને એકસો આઠ સારવાર દ્વારા દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો.
છાણી અંદર ટીપીટેરા એક ગ્રાઉન્ડ છે, કોર્પોરેશન ગ્રાઉન્ડ, ત્યાં મારી ટીમની ફાઇનલ મેચ હતી. તો ત્યાં ફાઇનલમાં એટલે એ લોકોનું જે કંઈ થયું હશે, પણ એના અંદર જ્યારે અમે લોકો ગ્રાઉન્ડમાં જતા હતા તો પોલીસવાળો એક આવીને, મિલિંદ કરીને નામ છે, અને યુનિફોર્મમાં પણ નહોતો, અને એણે પોલીસનો દંડો નહીં પણ જે સ્ટમ્પ હતું એ એના હાથમાં હતું, અને એક વખત એને ફેરવ્યું પણ મેં નીકળતો હતો ત્યારે પણ એને બીજી વખત ફેરવ્યું તો ડાયરેક્ટ એ દંડો મને અહીંયા આંખ પર વાગી ગયો. મામલો ક્રિકેટના અંદર જ્યાં તેમના ઓર્ગેનાઇઝર હતા એ લોકો કંઈ પીધેલા હતા એવી ખબર હતી અમને. અમ્પાયર જે લોકો હતા એ લોકો એમની પોતાની જ ટીમ હતી ઓર્ગેનાઇઝરની, એ લોકોએ પોતાની ટીમ જીતાડવા માટે ચીટિંગ કરી હતી. એ બાબતે અમે લોકો પછી બોલવા ગયા તો એ લોકોએ પોલીસવાળાને એવું કીધું કે આ એ બધાને ગાડીમાં બેસાડી દો, અને પછી પોલીસવાળા અમને દાદાગીરી કરવા માંડ્યા, ચલો બહાર નીકળો.
ક્રિકેટ ટુર્નામેન્ટના સતત અડધો કલાક સુધી ઉગ્ર બોલાચાલી અને મારામારી ચાલતી હતી, જેની જાણ પોલીસને થતાં ઘટનાસ્થળે આવી પહોંચી મામલો કાબૂમાં લીધો હતો. દરમિયાનમાં મારામારીના ત્રણથી ચાર યુવકને ઈજા પહોંચાડી હતી, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત એક યુવકને તાત્કાલિક સારવાર માટે દવાખાને પહોંચાડવામાં આવ્યો હતો. મારામારી દરમિયાન કેટલાક યુવકો વિજેતાઓ માટે મૂકેલી ટ્રોફી પણ તોડી નાખી હતી. તેથી ભાજપના કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ માઇક પરથી ખેલાડીઓને ખેલી દિલી પૂર્વક રમવું જોઈએ, નહીં તો ના રમવું જોઈએ નહીં, અને ટ્રોફી તોડી નાખી તે ખૂબ જ ખોટું કાર્ય કર્યું છે તેમ કહી ઠપકો પણ આપ્યો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.